આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના પીપરોળ ગામે કૂવાનું પાણી દૂષિત બનતા સ્થાનિકોને પીવાના પાણી વેચાતું લાવવાની ફરજ પડી રહી છે. ઉનાળો શરૂ થતાની સાથે જ પીવાના પાણીની વિકટ સમસ્યા ધરમપુરના ઊંડાણના ગામોમાં જોવા મળે છે. ત્યારે ધરમપુરથી 30 કિલોમીટર દૂર આવેલા પીપરોળ ગામે આવેલા ઘોઘડ ફળિયામાં વર્ષ 2019-20માં ન્યૂ ગુજરાત પેટર્ન હેઠળ 7 લાખના ખર્ચે પીવાના પાણી માટે કૂવો બનાવવામાં આવ્યો હતો, જેમાંથી આસપાસના 3થી 4 ફળિયાના લોકો પીવાનું પાણી મેળવતા હતા. પરંતુ તાજેતરમાં જ 2-3 દિવસ પહેલાં કોઈક ઈસમ દ્વારા કૂવામાં કંઈક નાખી દેવામાં આવતા કૂવાનું પાણી કાળા રંગનું અને દુર્ગંધ મારતું બની ગયું છે, જેના કારણે કૂવાનું પાણી લોકો માટે પીવા લાયક રહ્યું નથી. કોઈક ઈસમ દ્વારા જાણીબૂજીને આ કૃત્ય કરવામાં આવ્યું છે, જેના કારણે લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું. ત્યારે હવે સ્થાનિક લોકોને અન્ય ફળિયામાં પીવાનું પાણી લેવા જવાની ફરજ પડી રહી છે. એટલું જ નહીં, અન્ય સ્થળોએથી મોટા વાહન ભરીને પ્લાસ્ટિકના કેરબામાં પાણી લાવવાની ફરજ પડે છે અને એ પણ વેચાણથી પાણી ખરીદીને લાવવું પડી રહ્યું છે. પીવાના પાણીની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે એવી સ્થાનિક લોકોની માંગ ઉઠી છે, જેથી કરીને ઘોઘડ ફળિયાના લોકોને તેમજ ગુંગળી ફળિયાના લોકોને પીવાના પાણી મળી રહે. હાલ કૂવાના પાણીમાંથી અત્યંત દુર્ગંધ આવી રહી છે, સાથે જ પાણીનો રંગ પણ કાળો બની ગયો છે, જેનાથી પાણી ના તો પીવા લાયક રહ્યું છે કે ના કપડાં ધોવા કે અન્ય વ્યવહારમાં ઉપયોગ લાયક રહ્યું છે. નોંધનીય છે કે આ સમગ્ર વિસ્તારમાં હજુ તો અસ્ટોલ ગ્રુપ પાણી પુરવઠા યોજનાનું પાણી પહોંચ્યું નથી, જેના કારણે હવે આ ઉનાળા દરમિયાન લોકોની હાલત દયનીય બની રહેશે.